હર હર મહાદેવ મિત્રો, એમ જો મજામાં ને? આપણે ફરી એક ફેરે નવા વ્લોગ સાથે મળી ગયા છીએ. આજે આપણે Jamnagar ની ખૂબ એટલે મોટા મોટી પ્રખ્યાત જગ્યાએ જાય છીએ, બાલા હનુમાન. નામ તો તમે સાંભળ્યું હશે, Jamnagar નું ફેમસ મંદિર છે મિત્રો. આપણે ત્યાં નીકળી ગયા છીએ. જોઈ લઈએ, આપણી એક્ટિવા લઈને નીકળી ગયા છે. બાપુ પણ છે આપણા ભેગા જ. તો આપણે કીધું આજે બાલા હનુમાન, શનિવાર હતો તો અહીંયા દર્શન કરીએ. જય બાલા હનુમાન, જય શ્રી. આપણે આયકર ભવન છે, ઇન્કમ ટેક્સ વિભાગ. તો આપણે કીધું આજે દર્શન સરસ મજાના કરાવી તો બધાને દેખાડીશ. આ રાજપાર્ક વાળા મહાદેવનું મંદિર, જય શ્રી ram bajrangbaliનું મંદિર, મામા સાહેબ ત્યાં ગાય માતા, જય ગૌ માતા ગૌશાળા છે. તો આપણે નીકળી ગયા છીએ. આ છે એ ઓલો ક્રિકેટનું ઓલું રમે ને, પેટ્રોલ પંપ આવી ગયું, પણ આપણે ટાંકી ફૂલા જોઈએ એટલે આપણે ભરાવું નથી. ચાલો ગાઈસ, જોતા જજો મિત્રો, વિડીયો એન્ડ સુધી જોશો તો મજા જ આવ્યા રાખશે તમને. અને Jamnagar ની ફેમસ જગ્યાના દર્શન થશે. બાલા હનુમાન, જય બાલા હનુમાન, જય શ્રી રામ. આ પેઢીને નાખવું આવી ગયું છે. આપણે જવું છે આમ બાજુ, પંચેશ્વર ટાવર બાજુ. આ આવી ગયું ઇન્દ્રપક્ષ. જોતા જજો, Jamnagar Cityની એક મિની ટૂર જ છે, બધું તમને દેખાડીશ. આ છે પંચેશ્વર ટાવર. આ કયું ગેટ છે આનું નામ તો મને આવડતું નથી મિત્રો. કમેન્ટમાં જરૂરથી જરૂર કહેજો આ ગેટનું નામ શું છે, પ્લીઝ. મને આને ખબર નથી. આપણે પોગી ગયા તળાવની પારનો 8મા નંબર ગેટ. અહીંયા જ સામે બાલા હનુમાન છે. જય શ્રી રામ મિત્રો. આ જોઈ લે માણસો તો જો કેવડું ગળદી છે. હનુમાન બાપાની ભક્તિ કરવા ઘણું માણસ આવે છે. Jamnagarમાં ઘણા ભક્તિ વાળા માણસો રહે છે મિત્રો. તો અહીંયાના દર્શન કરજો જ તમે. આ જો રક્તદાન હાલે છે અહીંયા. આપણી ગાડી પાર્ક થઈ ગઈ આહિર. આપણે જો અંદર જાય છે, એ ગેટ આવી ગયો. અહીંયા બાજુમાં જ તળાવની પાર છે, જો એને દેખાય છે. જય બાલા હનુમાન, હનુમાન દાદા. જોઈ લઈએ મિત્રો, સરસ મજાનું આ મંદિર આવી ગયું છે હનુમાન દાદાનું. આ ગેટ છે એનો મુખ્ય, ત્યાંથી બધા અંદર જાય છે. જોઈ લઈએ કેવડું ભીડ છે માના. હનુમાન બાપાની ભક્તિ કરવા ઘણું માણસ આવે છે મિત્રો અહીંયા. અને અહીંયાની એક ખાસ વાત છે, સતત 60 વર્ષથી રામધૂન ચાલુ જ છે, ચાલુ, કોઈ દી બંધ નહીં. સતત 60 વર્ષ થઈ ગયા છે કે રામધૂન ચાલુ જ છે. એનામાં કમેન્ટમાં જય શ્રી ram bajrangbali લખજો જ મિત્રો, ભૂલ્યા વિના. સમજાણું મિત્રો? જોઈ આ મંદિર છે બાલાનું, સરસ મજાનું છે. આપણે દર્શન કરતા આવી કરાવશી તમને બધાને. આપણે અહીંયા પોગી ગયા છીએ. જોઈ લો મિત્રો, મેં કીધું થોડુંક મારું મોટું દેખાડી દઉં, મજા આવશે. જોઈ લો મિત્રો, આ મંદિર છે સરસ મજાનું.
આપણે લાઈનમાં લાગી ગયા છીએ મિત્રો. જોઈ લ્યો, સતત 60 વર્ષથી રામધૂન ચાલે છે. કેટલા બધા માણસો બેઠા છે ભક્તિમય. જોઈ લ્યો, એટલા પુરુષો છે, સ્ત્રીઓ છે, ઘણા બધા છે. જોઈ લ્યો મિત્રો, કેટલા બધા માણસો છે અહીંયા. આપણે પણ લાઈનમાં લાગી ગયા છીએ. શ્રી ram જય ram જય જય ram, શ્રી ram જય ram જય જય ram, શ્રી ram જય ram જય જય ram, શ્રી ram જય ram જય જય ram. બાપુનું પણ મોઢું દેખાડી દીધું છે મિત્રો. આ જોઈ લ્યો, બધા ભજન કરે છે. સતત 60 વર્ષથી ચાલી રહ્યું છે આ બધું. જોઈ લ્યો, આ સરસ મજાનું મંદિર છે હનુમાન દાદાનું. મેં કીધું આજે તમને પ્રખ્યાત મંદિરના દર્શન કરાવું મિત્રો. કમેન્ટમાં જરૂરથી જય શ્રી ram bajrangbali લખજો મિત્રો. જોઈ લ્યો, સરસ મજાના દર્શન. જોઈ લ્યો, રામજી, સીતાજી, લક્ષ્મણજી, બજરંગબલીજી, ગણપતિ બાપા છે, બધા છે. જોઈ લ્યો. શ્રી ram જય ram જય જય ram, શ્રી ram જય ram જય જય ram. જોઈ લ્યો, સરસ મજાના દર્શન કરી લેજો મિત્રો. આપણે દેખાડ્યું છે બાલા હનુમાન ફેમસ મંદિર છે આપણે Jamnagar નું. જોઈ લ્યો, આપણે દર્શન કરીને બહાર નીકળી ગયા છીએ મિત્રો. મેં કીધું હનુમાન દાદાની ધજાના દર્શન કરી લઈ, પછી આમ આગળ વીડિયો ઉતારી. આ જોઈ લ્યો, લખેલું નોન સ્ટોપ 61 વર્ષ, 60 વર્ષ નહીં 61 વર્ષ થઈ ગયા. 21,923મો દિવસ છે. જોઈ લ્યો મિત્રો, કેવડી કેવડી ભક્તિ હશે વિચાર કરો. સતત 61 વર્ષથી કરે છે. શ્રી ram જય ram જય જય ram. જોઈ લ્યો, સરસ મજાનું મંદિર છે. માણસો ખૂબ એટલે ખૂબ ખૂબ આવે છે. જોઈ લ્યો મિત્રો, અહીંયા જોઈ લ્યો, 61 વર્ષ લખેલું છે બધે. જોઈ લ્યો મંદિર સરખી રીતે. Jamnagar આવો એટલે તમે જરૂરથી બાલા હનુમાનને દર્શન કરવા જજો. બહુ એટલે બહુ ત્યાંની મહિમા છે. તમારા બધા દુઃખ હરી લેશે હનુમાન બાપા. જય શ્રી ram. જોઈ લે, ઝાડવે પૂજા કરે છે, દર્શન કરી લેજો બધા. આ ત્યાંની સમાધિ છે, આ સમાધિ છે, જોઈ લેજો મિત્રો. દાદા પરમ પૂજ્ય હતા અહીંયાના.
આપણે પ્રસાદી લઈ લીધી, હવે આપણે પાછા નીકળી ગયા છીએ, મંદિરની બહાર જાય છે. જોઈ લ્યો મિત્રો, મંદિરના મેં કીધું બહારથી સરસ મજાના દર્શન કરાવી દઉં મિત્રોને. આપણે પાછા નીકળી ગયા છીએ. આ તળાવની પારવાળો રોડ છે, જો વાહેથી આ અમારે Jamnagar ની તળાવની પાર છે. એક ફેરે તમને અહીંયા પણ જઈને ખાસ એક આ આપણે મિત્રો ઘરે પોગી ગયા છીએ અને હવે ખૂબ થાક્યા છીએ. મેં કીધું હવે.